કેબિનેટમાં ત્રેવીસ જમીન ફાળવણીની દરખાસ્તને મંજૂરી મળી છે. દરખાસ્ત મંજૂરી કરી એક કરોડ બાવીસ લાખ ત્રેપન હજાર છન્નું ચોરસ મીટરની જમીન ફાળવાઈ છે. પાણી પુરવઠા, ઉર્જા અને બંદર વિકાસ માટે જમીન ફાળવાઈ. પાણી પુરવઠા બોર્ડને ચૌદ સ્થળોએ જમીનની ફાળવણી કરાઈ છે. જેટકોને સાત સ્થળે એકત્રીસ હજાર ચોરસ મીટર જમીનની ફાળવણી કરાઈ છે. મેરીટાઈમ બોર્ડના વિકાસ માટે પચીસ હજાર સાતસો પંચાણું ચોરસ મીટરની જમીન ફાળવાઈ છે. પાણી અને વીજ પુરવઠા ક્ષમતા વધારતા પ્રોજેક્ટ્સને ફાયદો થશે. રિન્યુએબલ એનર્જી, માળખાકીય સુવિધાઓને પણ વેગ મળશે. નિકુંજ પાસેથી વિગતો મેળવીશું. નિકુંજ, ત્રેવીસ જમીન ફાળવણીની દરખાસ્તને મંજૂરી મળી છે કેબિનેટમાં, શું વિગતો?
જી, ત્રેવીસ અલગ અલગ જમીન ફાળવણી માટેની દરખાસ્તો લાંબા સમયથી પેન્ડિંગ હતી, તેને આજે મળેલી કેબિનેટ બેઠકે બહાલી આપી છે, મંજૂરી આપી છે. પાણી પુરવઠા, ઉર્જા અને બંદર વિકાસ માટે કુલ એક કરોડ બાવીસ લાખ ત્રેપન હજાર છન્નું ચોરસ મીટરથી વધુ જમીન જે છે તે ફાળવવામાં આવી છે. સૌથી વધુ એક પોઈન્ટ વીસ કરોડ ચોરસ મીટર જમીન બનાસકાંઠાના રાતાનેસડા ખાતે ગુજરાત પાવર કોર્પોરેશન ને ફાળવવામાં આવી છે. પાણી પુરવઠા બોર્ડને પણ ચૌદ સ્થળોએ એક પોઈન્ટ છત્રીસ લાખ ચોરસ મીટરની જમીન ફાળવવામાં આવી છે. જેટકોને સાત સ્થળોએ એકત્રીસ હજાર ચોરસ મીટર જમીન ફાળવવામાં આવી છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડને પણ મહુવાના કતપર ગામ ખાતે બંદરના વિકાસ માટેની જમીન ફાળવવામાં આવી છે. આ નિર્ણયથી રિન્યુએબલ એનર્જી અને માળખાગત સુવિધાઓને મોટો વેગ મળશે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં પાણી અને વીજ પુરવઠાની ક્ષમતાના પ્રોજેક્ટની અંદર વધારો થશે, તે પ્રકારે રાજ્ય સરકારે દાવો કર્યો છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.